Good morning Rajkot, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. આજે તારીખ પહેલી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. આપણે જોઈએ રાજકોટ માર્કેટ યાર્ડ ના ભાવ માટે. આ છે મૂળા, પાથરો. શું ભાવ છે ભાઈ? જે આ મૂળા ચાલીસ રૂપિયા પાથરો વેચાય છે. કયું ગામ ભાઈ? ભીમગઢ થી ભાઈ ખેડૂત આવે. શું નામ? પ્રદીપભાઈ ખેડૂત નું નામ છે, જે ભીમગઢ થી આ મૂળા લઈને આવે છે અને ત્રીસ થી માંડીને ચાલીસ રૂપિયા સુધી પાથરો વેચાય છે. આ પાઉજા ધાણા છે. શું ભાવ વેચો? જે બસો રૂપિયા થી માંડી બસો પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. એક નંબર ફ્રેશ ધાણા. આ ક્યાંનું આવે? નાસિક કેમ? નાસિક આવે. જે આ ધાણા પાઉજા.
પાલક છે.
આ મીઠો લીમડો છે, જે પાંચ રૂપિયા પૂર્યું વેચાય છે. આ દેશી ધાણા છે. શું ભાવ વેચો? જે સો રૂપિયા થી માંડીને એકસો પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ દેશી ધાણા.
હવે નથી ઓનલાઈન તારે કઈ મફત એ કઈ મારો ફોટો નેટની હરિયન લઈ લે.
આ લીલું લસણ છે. શું ભાવ વેચો?
અઢીસો કિલો.
જે દોઢસો થી માંડીને બસો રૂપિયા સુધી કિલો વેચાય છે આ લીલું લસણ. વરસાદનું મીડિયમ મીડિયમ લસણ છે.
आमच्या ह्याच्यात.
આ મીડિયમ મેથી છે. શું ભાવ વેચો છો? જે દસ થી માંડીને પંદર રૂપિયા સુધી પૂર્યું વેચાય છે. કયું ગામ ભાઈ તમારું?
ગામ ચિરોડા.
ચિરોડા ગામથી આયા. હું નામ?
સુરેશ.
સુરેશભાઈ ખેડૂતનું નામ છે, જે ચિરોડા ગામથી આ મેથી લઈને આવેલા છે અને જે દસ થી માંડીને પંદર રૂપિયા સુધી પૂર્યું વેચાય છે.
ભાવ મને કહેવાય ને પૈસા લેવાના.
આ અળવીના પાન છે. શું ભાવ વેચો છો? જે અઢાર થી માંડીને વીસ રૂપિયા સુધી વેચાય છે અને આ સોમનાથ વેરાવળ સાઈડ થી પાંદ આવે છે અળવીનો. આ તાંજરીયો છે. શું ભાવ વેચો છો? જે સાત થી માંડીને આઠ રૂપિયા પૂર્યું વેચાય છે તાંજરિયાનું. કયું ગામ? શું નામ ભાઈ? વનરાજભાઈ ખેડૂતનું નામ છે, જે મોલડી ગામથી આ તાંજરીયો લઈને આવે છે અને સાત થી આઠ રૂપિયા સુધી પૂર્યું વેચાય છે. આ મીડિયમ મીડિયમ પાલક છે. શું ભાવ વેચો છો? જેનો ભાવ પણ પાંચ થી માંડીને સાત રૂપિયા સુધી પૂર્યું વેચાય છે, જે વનરાજભાઈ જ પાલક લઈને આવેલ છે. આ લીલી ડુંગળી છે. શું ભાવ વેચો ભાઈ? આ પેલા આ શું ભાવ વેચો?
પચાસ.
જે લીલી ડુંગળી પચાસ રૂપિયા કિલો વેચાય છે. કયું ગામ?
રેશમિયા.
રેશમિયા ગામથી ખેડૂત આવેલ છે. શું નામ? ઠાકરસિંહભાઈ ખેડૂતનું નામ છે, જે રેશમિયા ગામથી આ લીલી ડુંગળી લઈને આવે છે અને પચાસ રૂપિયા કિલો ડુંગળી વેચે.
પાણી માંગવા.
આ દેશી છે, જેનો ભાવ સો રૂપિયાથી માંડી એકસો પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ દેશી એક નંબર દેશી છે, જે સો રૂપિયાથી માંડીને એકસો પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આવું એકદમ મૂળિયા વાળું, જે સુગંધિત સ્મેલ વાળું દેશી આવે એ દેશી છે. આ હુવા ભાજી છે. આ હું ભાવ વેચો હે? જે દસ રૂપિયાનું પૂરિયું વેચાય છે અને ખેરડી ગામથી સુરેશભાઈ આવે છે આ હુવા ભાજી લઈ, જે દસ રૂપિયા પૂરિયું વેચાય છે.
તો ગણી ના ખાલી મેં ઉભો રહેજે ભાઈ.
એટલો બધો ભાવ નો હોય, જેનો ભાવ સિત્તેર થી માંડીને એસી રૂપિયા સુધી કિલો વેચાય છે. આ લીલી ડુંગળી
એકસો વીસ સો રૂપિયા.
આખા પાનની છે, જે
આમ જે આવે.
સિત્તેર થી માંડીને એસી રૂપિયા સુધી વેચાય. આ લાલ તાંજરીઓ છે, જે ચાર થી માંડીને છ રૂપિયા સુધી પૂરિયું વેચાય છે. લાલ તાંજરીઓ. આ હું ભાવ વેચાય ઈતા? આ ફુદીનો છે, જે વરસાદના પાણીમાં આવી ગયેલો છે, પત્તા પીળા થઈ ગયેલા છે અને જેનો ભાવ દસ રૂપિયા પૂરિયું વેચાય છે. જે હિતેશભાઈ કુવાડવા વાળા વેચે છે, જે દસ રૂપિયા પૂર્યું.
ને હવે આપણે જોઈએ કે અમેરિકન મકાઈ છે, ઘણી બધી આવી ગયેલી છે. હવે આપણે જોઈએ એનો બજાર ભાવ કે અમેરિકન મકાઈમાં ભાવ શું થાય છે, આપણે જોઈએ. જે આઠ થી માંડીને દસ રૂપિયા સુધી કિલો વેચાય છે અમેરિકન મકાઈ. જે આપ જોવો છો કેટલી બધી મકાઈ આવેલી છે, ઘણી બધી મકાઈ પડી છે અને જેનો ભાવ આઠ થી માંડીને દસ રૂપિયા સુધી કિલો થાય છે. હવે આપણે ટમેટા માર્કેટમાં આવી ગયા છે અને આપણે જોઈ કે આ ટમેટા શું ભાવ છે આમાં પેલા?
ચોમાસાના ડીટકિયા આમાં કેટલા? ત્રેવીસ રૂપિયા ભાઈ.
જે આ ટમેટું રહ્યું એ ત્રેવીસ રૂપિયા કિલો વેચાય છે, જે પચીસ કિલોના ભાવ છે. જે એકી સાથે પચીસ કિલો કેરેટ આવે છે અને જેનો ભાવ ત્રેવીસ રૂપિયા થાય છે કિલોનો. અને આ ટમેટું લાંબુ છે, જેનો ભાવ ઓગણીસ થી માંડીને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે.
બે વાગે બે વાગે કાંઈ શું કાગડા હોય.
આ એકદમ ગોળ બેંગ્લોર ટમેટું છે, જે એક નંબર છે. આમાં શું ભાવ છે?
બે સાડા આઠસો, આ છસો.
જે ત્રીસ થી માંડીને પાંત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગોળ ટમેટું.
ત્રીસ રૂપિયા છે.
આ ગોળ બેંગ્લોર ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. અને આપણે જોઈએ કે આ નાસિક જે લાંબુ ટમેટું છે, જે વીસ થી પચીસ રૂપિયા કિલો વેચાય છે. ને મીડિયમ ટમેટું નાસિક પંદર થી વીસ રૂપિયા સુધી વેચાય છે. આ એકદમ નાનું ટમેટું હાવ, જેનો ભાવ દસ થી પંદર રૂપિયા કિલો વેચાય છે. ટમેટામાં પણ વરસાદના હિસાબે માલમાં બગાડ છે, છતાં પણ તેજી નથી ને માલમાં મંદી છે.